પાટણ જિલ્લામાં તાજેતરમાં થયેલ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનની પરિસ્થિતિનો જાતે જ અભ્યાસ કરવા કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ પાટણ જિલ્લાના રાધનપુર તથા સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. કૃષિ મંત્રીશ્રીએ ચલવાડા તેમજ મહેમદાબાદ અને ભીલોટ ગામની મુલાકાત લીધી હતી. મંત્રીશ્રીએ અતિવૃષ્ટિના કારણે નુકસાનગ્રસ્ત પાકનું નિરીક્ષણ કર્યું. ગામોની મુલાકાત સમયે ગ્રામજનો દ્વારા ઘાસચારો તેમજ પાક નિષ્ફળતા રાહત પેકેજ તથા કાયમી ધોરણે પાણીના નિકાલ અંગેની રજૂઆત મંત્રી સમક્ષ કરી હતી. મંત્રીશ્રીએ ખેડૂતો સામે સીધો સંવાદ કરીને તેમની સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કર્યો હતો. મંત્રીશ્રીએ જણાવ્યું કે ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ ગયો છે અને પશુપાલકોને પણ નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનની સહાય ચૂકવવામાં આવશે અને સહાયના ધોરણમાં કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં. ઉપરાંત કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહે છે, તેના કાયમી ધોરણના નિકાલ માટે અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ બાબતે ધ્યાન મૂકીશું અને ખેડૂતોની સમસ્યાઓની કાયમી ધોરણે હલ લાવવા પ્રયત્ન કરીશું.
છેલ્લા બે દિવસ થયા અમે આ અતિગ્રસ્ત વિસ્તાર બનાસકાંઠો અને પાટણ જિલ્લો એનો પ્રવાસ કરી રહ્યા છે. ગામે ગામ જઈ લોકોને મળી અને જે સ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છીએ. ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં મુલાકાત કરી, આજે આ પાટણ જિલ્લામાં રાધનપુર સાતલપુર વિસ્તારમાં આવ્યા છીએ. અત્યારે ચલવાડા ગામમાં ગ્રામસભા અને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી અને પરિસ્થિતિની જાણકારી મેળવી છે. ખાસ કરી અને ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી, આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય છે. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણને રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે આ બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું. હવે નુકસાનીનો સર્વે ખેતીવાડી ખાતાના અધિકારીઓ દ્વારા ચાલુ છે, આખરી તબક્કામાં છે. એનો અહેવાલ આવ્યા પછી આપણને અમને પૂરો ખ્યાલ આવી શકે. અત્યારે અમે જે નજરે જોયું એ મુજબ તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હોય.